શ્રી રામ એ પરમાત્મા છે, એને માયાનો સ્પર્શ ન થાય આપણે સમજીએ છીએ, છતાં પણ જગતને, આ દુનિયાને આદર્શ બતાવવા માટે સાહેબ એ ગુરુ પાસે વિદ્યાભ્યાસ કરવા માટે ગયા છે, જ્ઞાન લેવા માટે. હા, કારણ કે સાહેબ ગુરુ વગર છે ને કોઈ દિવસ જ્ઞાન નથી મળતું. એટલે તો આપણા સંત મૂળદાસ લખે છે ને, હા, અવળો વિશ્વાસ તને કોણ આપે રે?
ઓ અવળો વિશ્વાસ તને કોણ આપે રે?
અવળો વિશ્વાસ તને કોણ આપે રે?
હે અવળો વિશ્વાસ તને કોણ આપે રે?
હે જીવ આવે ને જાય એને કોણ રોકે રે?
જીવ આવે ને જાય એને કોણ રોકે રે?
આવડો વિશ્વાસ તને કોણ આપે રે?
હેજી અવળો વિશ્વાસ તને કોણ આપે રે?
શ્વાસાની દોરી તારી મૂલ્યવાન છે.
હે શ્વાસાની દોરી તારી મૂલ્યવાન છે.
શ્વાસાની દોરી તારી મૂલ્યવાન છે.
હે શ્વાસાની દોરી તારી મૂલ્યવાન છે.
એને વણ લેખે વાવરતા કોણ રોકે રે?
એને વનને કે વાવરતા કોણ રોકે રે?
આવડો વિશ્વાસ તને કોણ આપે રે?
અવળો વિશ્વાસ તને કોણ આપે રે?
આ શ્વાસાની દોરી તારી સાહેબ મૂલ્યવાન છે, હં. આ જન્મ આપ્યો છે ભગવાનને, હા, આપણને જન્મ આપ્યો છે ભગવાને. આ શ્વાસાની દોરી છે જે હસ હસ આપણે શ્વાસ જે લઈએ છીએ, હા, જે આપણા જીવનનું સાહેબ ચરિત્ર છે. આ જીવની દોરી છે ને સાહેબ ઈશ્વરના હાથમાં છે, હા. અને આપણને ઈશ્વર સુધી કોણ પહોંચાડે? આપણને ઈશ્વર સુધી પહોંચાડે સાહેબ આપણા ગુરુ સદગુરુ, સાચો સંત. હા, એટલે તો કીધું છે ને, અમૃતનો કુંભ તારી નાભીમાં ભર્યો.
અમૃતનો કુંભ તારી નાભીમાં ભર્યો.
અમૃતનો કુંભ તારી નાભીમાં ભર્યો.
હે અમૃતનો કુંભ તારી નાભીમાં ભર્યો.
ઢોળાય છે ધૂળમાં એને કોણ ટોકે રે?
ઢોળાય છે ધૂળમાં એને કોણ ટોકે રે?
આવડો વિશ્વાસ તને કોણ આપે રે?
હેજી અવળો વિશ્વાસ તને કોણ આપે રે?
પરાની વાણી તારી પિંડમાં બોલે.
તારાની વાણી તારી પિંડમાં બોલે.
વિવેકની ભાષા બીજું કોણ શીખાવે?
વિવેકની ભાષા બીજો કોણ શીખાવે?
ફેરો સફળ બીજું કોણ કરાવે?
ફેરો સફળ બીજો કોણ કરાવે?
આવડો વિશ્વાસ તને કોણ આપે રે?
અવળો વિશ્વાસ તને કોણ આપે રે?
સાહેબ, ઈ સંતની તાકાત છે. સંત મૂળદાસ સાહેબ યાદ આવે, અમરેલીના સંત મૂળદાસ. કહેવાય છે ને કે મૂળદાસ બાપુ થઈ ગયા. એ પોતાના શરીરને સાહેબ ત્યાગી દીધો, એનું દેહાંત થઈ ગયું છે સાહેબ સંત મૂળદાસનું. અને સંતોની પાલખી યાત્રા હોય તો બધાને ખબર છે. ત્યારે એની જ્યારે પાલખી યાત્રા નીકળે છે સાહેબ સંત મૂળદાસની, ત્યારે સામેથી છે ને એક દીકરીના લગ્ન થતા હતા, એને છે ને ચાર જણા ડોલીમાં ઉપાડીને લઈ આવે છે. એને ચાર જણા ડોલીમાં ઉપાડીને લઈ આવે છે અને બીજી બાજુથી છે ને સંત મૂળદાસની સાહેબ પાલખી નીકળે છે. બંને ભેગા થઈ ગયા, જાન અને મરદું બંને ભેગા થઈ ગયા. આમ તો મરદું સામે મળે તો સકન કહેવાય. આપણું એમ કહેતા હોઈએ કે મરદું સામે મળે તો સકન કહેવાય. સાહેબ, જાન અને મરદું છે ને બંને ભેગા થઈ ગયા ને ત્યારે કોઈકના મોઢામાંથી શબ્દ નીકળી ગયો કે આ દીકરી કેટલી અભાગ્યાણી છે કે પોતે પરણી અને પહેલી વાર જાય છે ને સામે મરદું મળ્યું. ત્યારે સાહેબ એ જે કોઈક બોલ્યો ને એ શબ્દ છે ને એ સાહેબ સંત મૂળદાસ જે ઠાઠડીમાં જે સૂતા હતા ને, જે સૂતા હતા સાહેબ એના કાનમાં પડ્યા. એ શબ્દ એને સંભળાણા. આ શબ્દ પાલખીમાં પોઢેલા કાનમાં પડ્યા ને ત્યારે મૂળદાસ બાપુએ વિચાર કર્યો કે મારા કારણે જો મારા ગામની દીકરીને જો મેળા સાંભળવા પડતા હોય ને તો આજે મારું મરવાનું પ્રોગ્રામ છે ને હું કેન્સલ કરી દઉં છું. સાહેબ, ઈ સંત મૂળદાસ અને ઈ બાવલિયો સાહેબ પાલખીમાંથી ઊભો થઈ ગયો અને દીકરી પાસે આવી અને દીકરીના માથે હાથ મૂકીને કહ્યું કે દીકરી, તું મારા ગામની દીકરી છો, મારા ગામની દીકરી એટલે તું મારી દીકરી છો, અને તને કોઈ મેણું મારી જાય ને એ મારાથી સહન ન થાય, એટલે હું છે ને ઊભો થઈ ગયો. બાકી તને જેટલી તને ઉતાવળ છે ને એટલી મને ઉતાવળ છે. હા, મારામાં ને તારામાં કઈ ફરક નથી, કઈ ફેર નથી, બે અર્થી ચલી છે. હા, એટલે તો કીધું છે ને, એક ડોલી ચલી હૈ, અર્થી ચલી હૈ, બાત દોનો કી બીચ મેં ઇસ તરહ ચલી હૈ.
तुझे भी चार आदमी उठा कर ले जा रहे थे, तुझे भी चार आदमी उठा कर ले जा रहे थे, मुझे भी चार आदमी उठा कर ले जा रहे थे। तूने लाल कपड़े पहने थे, मैंने भी लाल कपड़े पहने थे। तेरे आगे चिता जल रही थी, मेरे आगे भी चिता जल रही थी, पर बस फर्क सिर्फ इतना था कि तू ससुराल जाती थी और मैं श्मशान जाता था। तू ससुराल जाती थी, मैं शमशान जाता था।
એક સાહેબ ડોલી જાય છે ને એક અર્થી જાય છે. શું કહે છે કે તારામાં અને મારામાં કાંઈ ફેર નથી. તને ઉપાડવા વાળા એ ચાર જણા છે ને મને ઉપાડવા વાળા એ ચાર જણા છે. તને પણ સજાવી છે અને સાહેબ મારી ઠાઠડીને પણ સજાવી છે. એક પોતાના પિયુને મળવા જાય છે અને બીજો સાહેબ પરમાત્માને મળવા જાય છે. બંનેમાં કાંઈ ફરક નથી. અને સાહેબ મૂળદાસ જ્યારે નીચે ઉતરી અને દીકરીને આશીર્વાદ આપે છે ને, ત્યારે બધાય આશ્ચર્યમાં પડ્યા કે જય હો જય હો કરે છે. હા, અને મૂળદાસે કીધું કે મારે હમણાં નથી જવું, હવે 24 કલાક રહી અને પછી જઈશ. અને 24 કલાક સાહેબ મોતને છે ને ઠેલો આપી દીધો છે. હા, એટલે તો કીધું છે ને, આવડો વિશ્વાસ તને કોણ આપે રે,
હે અવળો વિશ્વાસ તને કોણ આપે રે,
શ્વાસ આવે ને જાય એને કોણ રોકે રે,
શ્વાસ આવે ને જાય એને કોણ રોકે રે,
આવડો વિશ્વાસ તને કોણ આપે રે,
અવળો વિશ્વાસ તને કોણ આપે રે.
મૂળદાસ પરમ પિંડને બ્રહ્માંડમાં,
મૂળદાસ પરમ પિંડને પરમાત્મા,
ફેરો સફર સદગુરુ કરાવે,
ફેરો સફળ સદગુરુ કરાવે,
ફેરો સફળ સમરથ કરાવે,
ફેરો સફળ સમરથ કરાવે.
આવડો વિશ્વાસ તને કોણ આપે રે?
અવળો વિશ્વાસ તને કોણ આપે રે?